સુરતના માથાભારે એવા સલમાન લસ્સી ઉપર ફાયરિંગ કરવામાં આવ્યું છે. ક્રાઇમ બ્રાન્ચની ટીમને બાતમી મળી હતી કે માથે ભારે એવા સલમાન લસ્સી હાલ નવસારીના મરોલી ખાતે છે. જે બાતમીના આધારે ક્રાઇમ બ્રાન્ચની જે ટીમ છે તે ટીમ મરોલી ખાતે પહોંચી હતી, જ્યાં પીઆઈ સોઢા અને તેમની જે ટીમ છે તે ટીમ દ્વારા જે મરોલી છે તે મરોલી ખાતે પહોંચ્યા હતા. પરંતુ પોલીસને જોતાની સાથે જ જે માથે ભારે સલમાન લસ્સી જે છે તેમના દ્વારા હુમલો કરવામાં આવ્યો હતો. જે ચપ્પુ પોતાની પાસે હતું તે ચપ્પુ વડે ક્રાઇમ બ્રાન્ચની જે ટીમ છે તે ટીમ ઉપર હુમલો કરવાનો પ્રયાસ કર્યો હતો, જેના વળતામાં ક્રાઇમ બ્રાન્ચના જે પીઆઈ છે સોઢા દ્વારા તેમના ઉપર ફાયરિંગ કરવામાં આવ્યું હતું. પગનો જે ભાગ છે તે પગના ભાગ ઉપર ફાયરિંગ કરવામાં આવ્યું હતું અને ત્યારબાદ આપ જોઈ શકો છો માથે ભારે એવા સલમાન લસ્સીને હવે સુરત નવી સિવિલ હોસ્પિટલમાં લઈને આવવામાં આવ્યો છે. સલમાન લસ્સીની વાત કરીએ તો સલમાન લસ્સી ઉપર ડિંડોલી, ભેસ્તાન સહિતના અલગ અલગ 3 જેટલા જે વિસ્તારો છે તેમાં 15 જેટલા જે ગુનાઓ છે તે ગુનાઓ નોંધાઈ ચૂક્યા છે. મારામારી, હત્યા, ખંડણી જેવા જે ગુનાઓ છે તે ગુનાઓ નોંધાઈ ચૂક્યા છે. અગાઉ પોલીસ દ્વારા સલમાન લસ્સીનું જે સરઘસ પણ કાઢવામાં આવ્યું હતું. લોકોમાં તેનો ખોફ ઓછો થાય તે માટે પોલીસ દ્વારા તેનું સરઘસ પણ કાઢવામાં આવ્યું હતું. તેમ છતાં જે સલમાન લસ્સી છે તે પોતાનો જે માથેભારે જે છાપ છે તે છાપ છોડવા માંગતો ન હતો. ક્રાઇમ બ્રાન્ચની જ્યારે ટીમ પહોંચી ત્યારે પોલીસ ઉપર પણ જે ચપ્પુ છે તે ચપ્પુ વડે હુમલો કરવામાં આવ્યો હતો અને પોલીસે વળતા જવાબમાં જે ફાયરિંગ છે તે ફાયરિંગ પણ કર્યું છે. આપ સીધા દ્રશ્યો જોઈ શકો છો. સલમાન લસ્સીને હાલ સારવાર માટે સુરતની નવી સિવિલ હોસ્પિટલ ખાતે લાવવામાં આવ્યો છે. મરોલીમાં 108 મારફતે સુરતની નવી સિવિલ હોસ્પિટલ ખાતે લાવવામાં આવ્યો છે.